આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ રક્ષાબંધનના પવિત્ર તહેવાર કયા દિવસે છે તે, તેમનું શુભ મુહૂર્ત અને રક્ષાબંધનના તહેવાર સાથે જોડાયેલ એક પવિત્ર વ્રત કથા. તો ચાલો જાણીએ રક્ષાબંધનનું પવિત્ર તહેવાર. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનનો તહેવાર એ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભાઈ અને બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક રાખડીનો તહેવાર એ દેશભરમાં ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો એ તેમના ભાઈના કાંડામાં રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે. આ સાથે જ ભાઈ કે જેમની બહેનને રક્ષાના વચન સાથે એ ભેટ આપે છે. હિન્દુ કેલેન્ડર મુજબ રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે રક્ષાબંધન પર અનેક શુભ ઘટનાઓ બની રહી છે, પરંતુ તેની સાથે ભદ્રાનો પડછાયો પણ રહેશે. તો ચાલો જાણીએ રક્ષાબંધન એ કઈ તારીખે છે તે, તેમનું શુભ મુહૂર્ત અને ભદ્રાનો સમય, રક્ષાબંધન ક્યારે છે તે. વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાની તિથિ 19 ઓગસ્ટ 2024ના રોજ સવારે 3:04 શરૂ થઈ રહી છે, જે રાત્રે 11:55 સમાપ્ત થઈ રહી છે. આવી સ્થિતિમાં રક્ષાબંધન સોમવાર 19 ઓગસ્ટ 2024ના રોજ રહેશે. રાખડી બાંધવા માટેનું શુભ મુહૂર્ત. વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી રાત્રે 9:07 સુધીનો રહેશે. એટલે કે કુલ સમયગાળો કે 7 કલાક અને 37 મિનિટ સુધીનો રહેશે. ત્યાર પછી સાંભળીશું રક્ષાબંધનની ઐતિહાસિક કથા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની આંગળી કે જે શેરડી ખાતા એ છોલાઈ ગઈ હતી, ત્યારે દ્રૌપદીએ પોતાની સાડીમાંથી ટુકડો ફાડી અને તેમની પટ્ટી બાંધી આપી હતી. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણ એ ખૂબ જ પ્રસન્ન થયા હતા. ભગવાન શ્રી કૃષ્ણએ તેમની રક્ષા કરવાનું વચન આપ્યું અને જ્યારે દુશાસન દ્રૌપદીના ચીર ખેંચતો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેના ચીર પૂરવાનું કામ કર્યું હતું. એટલે જ રક્ષાબંધન સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદીની કથા પણ જોડાયેલી છે. બીજી એક કથા એ પણ છે કે રક્ષાબંધન સાથે અનેક દેવી દેવતાઓની કથા જોડાયેલ હોવાથી આ તહેવારોનું ધાર્મિક દ્રષ્ટિએ પણ વિશેષ મહત્વ છે. સ્કંદ પુરાણ અને પદ્મપુરાણ તથા વામન અવતારની કથામાં રક્ષાબંધન એ પ્રસંગ સંબંધિત કથાઓ છે. ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કરી અને બલિરાજાના અભિમાનને આ દિવસે જ ચકનાચૂર કરી દીધું હતું. તેથી આ તહેવાર એ બળેવના નામે પણ ઓળખાય છે. આ કથા મુજબ દાનવેન્દ્ર રાજા બલિએ જ્યારે 100 યજ્ઞ પૂર્ણ કરીને રાજ્યને પોતાના નામે કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે ઇન્દ્ર અને બીજા દેવતાઓએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. ત્યારબાદ ભગવાને એ વામન અવતાર ધારણ કરીને રાજા બલિ પાસે ભિક્ષા માંગી. ગુરુની મનાઈ હોવા છતાં પણ તેણે 3 ડગલા ભૂમિ દાન કરી દીધી. ભગવાને એ 3 ડગલામાં આકાશ, પાતાળ અને ધરતી માપી લીધી અને બલિરાજાને પાતાળમાં ઉતારી દીધો. આ રીતે ભગવાન વિષ્ણુ દ્વારા બલિરાજાનું અભિમાન ચકનાચૂર કરી ગયું. તેથી આ દિવસે બળેવના નામે પણ ઓળખવામાં આવે છે. જ્યારે બલિરાજા રસાતળ ગયા તો તેમણે તેની ભક્તિના બળે ભગવાન પાસે રાત દિવસ તેમની સામે રહેવાનું વચન માંગી લીધું. ભગવાન વિષ્ણુ પણ વચન આપીને બંધાઈ ગયા અને બલિરાજા પાસે જ રહી ગયા. વિષ્ણુ ભગવાન ઘરે ન આવતા શ્રી લક્ષ્મીજી પરેશાન થઈ ગયા. ત્યારે નારદજીએ જણાવ્યું કે વિષ્ણુ ભગવાનને બલિરાજાએ સદાય તેમની સામે રહેવાનું વચન માંગીને પોતાની પાસે જ રાખી લીધા છે. ત્યારબાદ નારદજીએ વિષ્ણુ ભગવાનને લાવવાનો માર્ગ પણ બતાવ્યો. લક્ષ્મીજીએ નારદજીના બતાવેલા માર્ગ પ્રમાણે બલિરાજાને રાખડી બાંધી અને રાખડીના ઉપહાર અને આશીર્વાદના બદલામાં વિષ્ણુજીને માંગી લીધા. કહેવાય છે કે જે દિવસે લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી તે દિવસે શ્રાવણી પૂર્ણિમા હતી. આ રીતે દેવી દેવતાની જીવન કથા પણ રેશમના તાંતણે ગૂંથાયેલી છે. ત્યાર પછી સાંભળીશું રક્ષાબંધન પર શુભ યોગ રચાશે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રક્ષાબંધન પર અનેક શુભ ઘટનાઓ બની રહી છે. આ દિવસે શ્રાવણ પૂર્ણિમા સાથે જ પંચકનો છેલ્લો સોમવાર, સર્વાર્થ સિદ્ધિયોગ, રવિયોગ, શોભન યોગ રચાઈ રહ્યા છે. આ સાથે ગ્રહો અને નક્ષત્રોના ઘણા શુભ રાજયોગ પણ બની રહ્યા છે. આ વખતે રક્ષાબંધન પર ભદ્રાકાળ છે. કેલેન્ડર મુજબ આ વર્ષે રક્ષાબંધન પર ભદ્રા કે જે સવારે 5:53 વાગ્યે શરૂ થશે, જે બપોરે 1:32 સમાપ્ત થશે.
આ સમય દરમિયાન ભદ્રા એ પાતાળમાં રહેશે. જ્યોતિષના મતે પૃથ્વી પર તેની વધારે અસર નહીં થાય, પરંતુ લોકો ભદ્રાની આસપાસ કોઈ પણ કામ કરતા શરમાતા હોય છે. એવું માનવામાં આવે છે કે ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી ભાઈ બહેનના સંબંધોમાં તણાવ આવે છે. આનાથી દરેક ઈચ્છાઓ પૂરી થતી નથી. તો ભદ્રાનો સમય જાણી લઈએ. ભદ્રા પુંજ એ સવારે 9:51થી સવારે 10:53 સુધી રહેશે. જ્યારે ભદ્રાની મુખ જોઈએ તો સવારે 10:53થી બપોરે 12:37 સુધી રહેશે. આમ હિન્દુ ધર્મનો રક્ષાબંધનનો પવિત્ર તહેવાર કે જેમનો શુભ સમય, શુભ મુહૂર્ત અને તેમની વ્રતકથા આપણે સાંભળી. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.